ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના છેલ્લે દરિયાકાંઠે આવેલું ઊંચાકોટડા ગામ, માં ચામુંડાનું ધામ. આની વાત આજે કરવી છે. લોકવાયકા પ્રમાણે જહાજી ભીલ મારવાડમાં રહેતા હતા. પત્ની વાલબાઈ સાથે રહેતા હતા. માની પૂજા અર્ચના કરતા, માને કુળદેવી તરીકે માનતા. સમય જતા મારવાડમાં દુષ્કાળ પડ્યો. સતત 3 વર્ષ સુધી દુષ્કાળ પડતા એમને એમ થયું કે હવે અહીંયા ભરણ પોષણ થાય એમ નથી. તો માતાજીએ કહ્યું કે તું કાઠિયાવાડ તરફ દરિયા બાજુ જવાનું નક્કી કર અને દરિયા બાજુ જા. લોકવાયકા મુજબ કહેવાય છે, ત્યાંથી જહાજી ભીલ ગીર ગઢકોટડા આવે છે. માતાજીના આશીર્વાદથી ધીમે ધીમે ત્યાં ગોઠવાઈ જાય છે. સમય જતા તેમને ઘરે પુત્રનો જન્મ થાય છે. તેનું નામ kaliyobhil રાખવામાં આવે છે. kaliyobhil પણ ધીમે ધીમે મોટો થવા લાગે છે. સમય જતા બંને, એટલે કે માતા અને પિતા કાળિયા ભીલના બંને મૃત્યુ પામે છે. હવે kaliyobhil એકલો થઈ જાય છે. કહેવાય છે કે કાળિયા ભીલની સાથે તો સાક્ષાત મા ચામુંડા હયાત હતી. માતાજીએ કાળિયા ભીલને લઈ જાય છે અને એનો ઉછેર કરવા માટે હમીર આહિરના નેહડે મૂકી આવે છે. હમીર આહિર એટલે આશરાનું બીજું નામ. આહિરે આશરા ધર્મનું પાલન કરી કાળિયા ભીલને મોટો કરે છે. મોટો થતા kaliyobhil આગળ વધવા માટે ભગવાનને પ્રાર્થના કરતો હોય છે કે હે ઈશ્વર, હે મા ચામુંડા, હે મા કુળદેવી, મારે આ દરિયા પર રાજ કરવું છે, તું મને શક્તિ આપ. માએ કહ્યું કે ધર્મનું પાલન કરજે, ધર્મના વાહન છે ને એને લૂંટતો નહીં, અધર્મને લૂંટજે એમ કહ્યું. અને હા, મને કહ્યા વગર દરિયામાં પણ જતો નહીં, આવી ભૂલ ક્યારેય ન કરતો. કહેવાય છે લોકવાયકા મુજબ એકવાર kaliyobhil પૂછ્યા વગર દરિયામાં વાહન લૂંટવા માટે જાય છે. ફિરંગીઓને હાથે પકડાઈ જાય છે. ત્યારે તેને સમજાય છે, આજે મેં માની રજા ન લીધી અને રજા ન લેવાથી મારા આ હાલ થયા છે. પણ મા તે મા, માએ ફિરંગીને ત્યાંથી કાળિયા ભીલને છોડાવી અને મુક્ત કરાવે છે. અને પૂછ્યા વગર જવાનું પરિણામ જોઈ લીધું. ત્યારબાદ તો માને પૂછીને તે વાહન લૂંટવા જતો અને વાહન લૂંટી લૂંટીને આવીને પોતાની કોઠીઓ ભરતો. આજે પણ ઊંચા કોટડાની અંદર કાળિયા ભીલની કોઠીઓ હયાત છે અને એવું સુંદર દર્શનીય સ્થળ છે. અને કહેવાય છે કે લોકવાયકા મુજબ એવી પણ એક વાત પ્રસિદ્ધ થયેલી છે, પ્રચલિત થયેલી છે કે વર્ષો પહેલા ખાંડિયા અને ત્રિશુલ 15 દિવસ ચોટીલા અને 15 દિવસ ઊંચા કોટડા માતાજીને ત્યાં રહેતું. આ વાત પણ લોકવાયકા મુજબ પ્રસિદ્ધ થયેલી છે.
સુંદર મજાનું ઊંચાકોટડા ગામ. મંદિરે જતા બંને બાજુ દુકાનોથી ભરપૂર રંગીન દુકાનો, નાળિયેર, શ્રીફળ, માતાજીની પ્રસાદી, અવનવા રમકડાઓ, સુંદર મજાનું સ્થળ છે. ત્યારબાદ દરિયા કાંઠે જાઓ તો ખાણીપીણીની ખૂબ સુંદર વ્યવસ્થાઓ, સરસ મજાની ગાડીઓમાં બેસવા માટે મળે. ઊંટ પણ ત્યાં છે, ઊંટ પણ બેસવા મળે, ઘોડાઓ પર પણ બેસવા મળે અને ખાણીપીણીની તો દુનિયા જ છે. દરિયાના મોજા હિલોળા ખાતા હોય. ફોટોગ્રાફીના શોખીન માણસો માટે પણ સરસ મજાનો ફોટોગ્રાફી સ્થળ પણ છે. ખરેખર ઊંચાકોટડા જવા જેવું ખરું. ઊંચાકોટડા એટલે રળિયામણું અને માતાજીનું એવું સ્થાન કે જ્યાં જઈને આપણે દરેકની મનોકામના પૂર્ણ થાય છે. આ ધામની અંદર શનિદેવનું પણ મંદિર છે, મા ચામુંડાનું મંદિર છે, તેમજ અન્ન ક્ષેત્ર પણ શરૂ છે. કાર્યાલય સુંદર મજાની વ્યવસ્થા કરે છે અને મંદિરની બાજુમાં સરસ મજાની આપણી ગાડીઓ છે એનું પાર્કિંગ થાય એવી પણ વ્યવસ્થા છે. તો મા ચામુંડા સૌના જીવનમાં ખૂબ ખૂબ અજવાળા પાથરે. જય મા ચામુંડા, જય મા ચામુંડા.